બિલાબોંગ હાઈ ઇન્ટરનેશનલ સ્કૂલ, વડોદરા શહેરના ધોરણ 5ના વિદ્યાર્થી આરવ પંડ્યા પ્રતિભા અને શોધના ભવ્ય પ્રદર્શનમાં રોબોટિક્સના ક્ષેત્રમાં ઉભરતા સ્ટાર તરીકે ઉભરી આવ્યા છે. આરવ, જેણે તાજેતરમાં IBA the Robotics World Robotics Institute for Kids ખાતે રોબોટિક્સ પ્રોગ્રામમાં પ્રવેશ મેળવ્યો હતો, તેણે ગત 27મી સપ્ટેમ્બર 2023ના રોજ આઈઆઈટી બોમ્બેના વાર્ષિક ફર્સ્ટમાં OLL/IIT tech fest દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત રોબોટિક્સ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આરવે લાઇન ફોલોઅર સ્પર્ધામાં પહેલું સ્થાન મેળવવાની સાથે 25,000 રૂપિયાનું રોકડ ઇનામ મેળવી શહેર, જિલ્લાનું નામ રોશન કર્યું હતું. આ અવસરે ડોક્ટર પ્રીતિ શિમેલે, બીએચઆઈએસ શહેરના પ્રિન્સિપાલે આરવની સિદ્ધિઓ પર પોતાનો ગર્વ વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.